banaskantha ના સુઈગામ, વાવ અને થરાદ વિસ્તારમાં ભારે વરસાદ બાદ સર્જાયેલી પૂર પરિસ્થિતિ ગામડાઓને ઘેરા સંકટમાં મૂકી દીધા છે. સરહદી સુઈગામમાં 17 ઇંચ વરસાદ પડતા અનેક ગામો આજે પણ પાણીમાં ગરકાવ છે. ખેતરો, ઘર, દુકાનો અને રસ્તાઓ પર જાણે નદી વહેતી હોય તેવી સ્થિતિ બની ગઈ છે. તંત્ર પૂરજોશમાં રાહત કામગીરી કરી રહ્યું છે. કલેક્ટર મિહિર પટેલ પોતે ટ્રેક્ટર અને બોટમાં બેસીને અસરગ્રસ્ત વિસ્તારો સુધી પહોંચ્યા અને તૂટેલા નાણાંનું નિરીક્ષણ કરી તાત્કાલિક સૂચનો આપ્યા. તેમ છતાં ગામ લોકો હજુ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે જોખમ ભરીને 6 ફૂટ પાણીમાંથી પસાર થવા મજબૂર છે. એક તરફ વહીવટી તંત્ર સતત સર્વે કરીને મદદ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો બીજી તરફ ગ્રામ લોકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે અમારા આગેવાનો અને તંત્ર સાચા સમયે અમારી સાથે નથી. આવી પરિસ્થિતિમાં ગામ લોકો પોતાના બળ પર હિંમતથી લડી રહ્યા છે.
જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા 24 કલાકથી વરસાદ નોંધાયેલો નથી. આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે 12 જેટલા ગામો છે તેમાં હાલમાં પણ 4થી 7 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત 1.5 લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.
જે સરહદી ગામડા છે, ગામડામાં ત્યાં ગામડામાં જોવા રહી છે બધી જગ્યાએ પાણી જ પાણી જોવા મળે છે. ગામ એવું લાગી રહ્યું છે કે જે દરિયામાં ગામ ફેરવાયું હોય ને તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. એ લોકો જે ટ્રેક્ટરથી અને પગપાળાથી નીચે ચાલતા આવી રહ્યા છે પાણીમાં અને અનેકો પગદંડીઓ છે પોતે છે લોકો ટ્રેક્ટરમાં ચાલતા ચાલતા આવી રહ્યા છે. અને અહીંયા જે કહી શકાય છે કે અહીંયા હજુ સુધી કોઈ તંત્ર કે વહીવટી તંત્ર હજુ સુધી અહીંયા કોઈ પહોંચ્યું જ નથી. વારંવાર લોકોએ પણ વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પણ કોઈ હજી સુધી કોઈ પાછું પહોંચ્યું જ નથી. આ પાણી પણ આપણે જોઈ શકાય છે કે પાણી કેડસમાં પાણી છે, લોકો ચાલતા કેવી રીતે હશે એ પણ મોટો સવાલ જ અહીંયા ઉભો થઈ રહ્યો છે. એ લોકોનું પણ કહેવું છે કે હજુ સુધી તંત્ર કે કોઈ વહીવટદાર કોઈ અહીંયા સુધી કોઈ પહોંચ્યું નથી, ખાલી ઓનલી ફોર વાતો જ કરે છે તંત્ર. એ પણ હવે જોવાનું રહ્યું. હિંમત મોદી, bulletin news, Banaskantha.